ભરવાડ યુવા સંગઠન દ્વારા યુવા રોજગાર યોજના અંતર્ગત 50 JCB વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય શ્યામલાલપુરી બાપુ, પૂજ્ય રામ બાપુ, પૂજ્ય નામદેવ બાપુ, પૂજ્ય લાલદાસ બાપુ, પૂજ્ય કેહુ બાપુ તથા સૌ સંતોના ચરણોમાં વંદન. પૂર્વ ધારાસભ્ય અને વડીલ મુરબ્બી ભવાનભાઈ ભરવાડ, પૂર્વ ધારાસભ્ય અને વડીલ મુરબ્બી લાખાભાઈ ભરવાડ, સામાજિક અગ્રણી રાજાભાઈ ભરવાડ, સામાજિક અગ્રણી ભવાનભાઈ રૂખડભાઈ ભરવાડ, અમારા બંને પ્રમુખ, શહેર પ્રમુખ શ્રી આશીષભાઈ, જિલ્લાના પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, સામાજિક અગ્રણી વિજયભાઈ માલાભાઈ બડિયાદરા, યુવા સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, કારણ કે બધા નામો તો તમે બોલ્યા છો, ઘણા બધા નામો છે અહીંયા તો, મંચસ્થ સૌ મહાનુભાવો, અહીં ઉપસ્થિત સૌ સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય દ્વારકાધીશ. આજે પર્યાવરણ દિવસ, વિશ્વ પર્યાવરણ દિવસ અને વિશ્વ પર્યાવરણ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સમાજ જે આગળ વધવો જોઈએ અને એના માટેનો પ્રયત્ન સમાજ દ્વારા થઈ રહ્યો છે. અહીંયાથી હમણાં કહેતા હતા કે અમે સરકારનો એકે પૈસાનો લાભ લીધા વગર બધી હોસ્ટેલો બનાવી છે, તો અમારા માટે આનંદની વાત છે. અમે તૈયાર છીએ તમારી સાથે ઊભા રહેવા. અને આત્મનિર્ભરતા અને આત્મનિર્ભરતા આવવી એ અત્યારે દરેક સમાજની માંગ છે. યુવાનો કેવી રીતે આગળ વધી શકે એના માટેનો સમાજ દ્વારા પ્રયત્ન થાય અને સમાજ દ્વારા પ્રયત્ન થતો હોય એમાં સરકાર સાથે ભળે તો એ વિકાસ બેવડા એવું હર હંમેશ માન્ય વડાપ્રધાન શ્રી કહેતા હોય છે. આજે પર્યાવરણ દિવસ છે અને પર્યાવરણ દિવસની નિમિત્તે બી પણ વડાપ્રધાનશ્રીએ ઘણા બધા એવા સંકલ્પો આપ્યા છે કે જે સમાજ જીવન માટે ખૂબ ઉપયોગી છે. અને સમાજ માટે જ્યારે જ્યારે કામ થતું હોય ત્યારે સરકાર અને સરકાર રીતે અમારે તમારી સાથે ઊભા રહેવાનો અમારો પણ આનંદ કંઈક ઓર જ હોતો હોય છે કે સામાજિક રીતે જે પાયો છે, વિકસિત ભારતની સંકલ્પના સાહેબે કરી છે, તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાત એટલે કોઈ સિટી ચાર વિકસિત થઈ જશે એટલે વિકસિત ગુજરાત થઈ જવાનું છે એવું નથી. દરેકે દરેક ગામ, દરેકે દરેક સમાજ જ્યારે આગળ આવશે ત્યારે જ આ વિકસિત ગુજરાત થશે અને વિકસિત ગુજરાત થશે એ જ રીતે વિકસિત ભારત માટે આપણે સૌ આગળ વધી શકીશું. એના માટે આપણે જે પણ કાર્ય કરીએ છીએ એ કાર્ય, આજે પર્યાવરણ દિવસ છે એટલે વધારે એની પર ફોકસ કરીએ આપણે, તો આપણે જે ધંધા રોજગાર કરીએ છીએ, આપણે જે જીવન જીવીએ છીએ, એમાં પર્યાવરણનો વિચાર હંમેશા કરીને જો આગળ વધીએ તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધી શકાય. ધંધા રોજગાર માટે પણ આગળ વધવાની ના નથી, પણ ધંધા રોજગારની સાથે પર્યાવરણનો વિચાર કરવો એ હવે માગ છે. આવનાર સમય આપણને જે પણ કુદરતી સંપદા આપણને આપણી વડીલોપાર્જિત મળેલી છે, એ સંપદાને આપણે નવી પેઢીને કેવી રીતે આપી શકીએ, એમાં ઉમેરો કરીને કેવી રીતે આપી શકીએ, એના માટેનો વડાપ્રધાનશ્રીએ હર હંમેશ પ્રયત્ન કર્યો છે. પાણી આપણે વાપરીએ છીએ એની ના નથી. પાણી જે વાપરતા હોય, જે રીતે વાપરતા હોય, એનો દુરુપયોગ ન થાય અને વરસાદનું પાણી કેવી રીતે જમીનમાં ઉતારી શકાય, એનો બચાવ કેવી રીતે કરી શકાય, એના માટે પણ કેચ the rain અંતર્ગત વડાપ્રધાનશ્રીએ આખા દેશમાં અભિયાન ઉપાડ્યું છે. એમાં કેવી રીતે આપણે સહભાગી થઈ શકીએ? મિશન લાઈફ, આપણી રોજબરોજની લાઈફમાં પર્યાવરણનો વિચાર કેવી રીતે કરી શકીએ? આ વખતની થીમ છે કે ભાઈ, આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવવું છે. પ્લાસ્ટિક મુક્ત ભારત, પ્લાસ્ટિક મુક્ત ગુજરાત. એના ઉપર કેવી રીતે વિચાર કરી શકાય કે પ્લાસ્ટિકનો ઉપયોગ કેવી રીતે બંધ કરી શકાય, આપણા રોજબરોજ જીવનમાં કેવી રીતે એમાંથી બહાર નીકળી શકાય, એના માટેનો પણ પ્રયત્ન થવો જોઈએ. અને જે આપણે હમણાં જોતા રહ્યા છે કેટલાય વખતથી કે વરસાદ પડે છે તો વરસાદની પેટર્ન જ આખી બદલાઈ ગઈ છે. જ્યાં પડે ત્યાં એકદમ પડી જાય અને પછી જે પરિસ્થિતિ સર્જાય છે એમાં આપણે બધાએ મુશ્કેલીમાં મુકાતા હોય છે. એટલે ગ્લોબલ વોર્મિંગની વાતો આપણે કરતા હોઈએ છીએ, પણ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા માટેનો ઉપાય શું? તો એના માટે પણ માન્ય વડાપ્રધાનશ્રીએ ગયા વર્ષે જ એક પેડ મા કે નામ અભિયાન ઉપાડ્યું. એમાં સૌ જન આંદોલન બની ગયું છે. અત્યારે આપણે ગુજરાત એમાં ગયા વખતે એક પેડ મા કે નામમાં આખા દેશમાં 17 કરોડ 50 લાખથી વધુ વૃક્ષો વાવી અને બીજા સ્થાન ઉપર છીએ આપણે. ખૂબ સારું કામ થયું છે. અને આ ક્યારે થઈ શકે? તો કે આપણે બધા સાથે રહીએ તો જ આ શક્ય છે. આ જન આંદોલન બને તો જ આ શક્ય છે. આ વખતે પણ એક પેડ મા કે નામ 2.0 શરૂ કર્યું છે.
આપણને જ્યાં જગ્યા મળે ત્યાં આગળ આપણે આપણી માતાના નામે એક વૃક્ષ તો વાવવું જ જોઈએ અને એ વૃક્ષ વાવીને એને ઉછેરવું માટેનું પણ પૂરતું ધ્યાન રાખીશું તો જે પ્રમાણે આ ગ્લોબલ વોર્મિંગ છે એમાંથી બહાર નીકળવાનો જો એક ઉપાય હોય તો આપણું જેટલું ગ્રીન કવર વધશે એમાં આપણને ખૂબ મોટો લાભ મળવાનો છે. માન્ય વડાપ્રધાન શ્રી એ જ્ઞાન શક્તિ એટલે ગરીબ, યુવા, અન્નદાતા, કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભો ઉપર આપણે આ વિકસિત ગુજરાત માટે આગળ વધવું છે. એમના જ કાર્ય મંત્ર છે એમનો છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
બોલો કૃષ્ણ કનૈયા. તમને લાગે છે આટલું ચાલે? લાકડીઓ તાર. બોલ કૃષ્ણ કનૈયા. અરે ભલા આદમી, તમે ક્યાં દેવભૂમિ દ્વારકા અને ક્યાં સુરતનું જંગલ, એમાંથી તમે ગાંધીનગરમાં રખાતું ભેળ પાડી છે આજે. માન્ય આજના મુખ્ય મહેમાન શ્રી, સમાજના હિતેચ્છુ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, 1008 ઘનશ્યામપુરી બાપુ, રામ બાપુ, નામદેવ બાપુ, કેહુ ભગત, લાલદાસ બાપુ, મારા મિત્ર રામભાઈ ભરવાડ બિલ્ડર, મનુભાઈ માંગુડા, ભાઈશ્રી મારા સાથીદાર લાખાભાઈ ભરવાડ, મારા બનેવી રાજાભાઈ ભરવાડ, વડોદરાથી બિલ્ડર ભવાનભાઈ, વિજયભાઈ ભડિયાદરા સુરત, અમારો વેવાઈ મેરુભાઈ ભોરખી, સંજયભાઈ ચેરમેન અમારા ગોપાલકના, ભરત મેયર સંગઠનના ભાવનગરના પોરબંદરના, ડાયાભાઈ ગાંધીનગર, ગેલાભાઈ ડાભી, મનુભાઈ માંગુડા, દિલીપભાઈ ભરવાડ મારો દીકરો પ્રમુખ, અમિત મારો ભાણો મહામંત્રી, મેહુલ મારો ભત્રીજો ઉપપ્રમુખ, રણછોડભાઈ પ્રિન્સિપાલ. આટલા છે. આમાં તમારે જે આપવું એ આપજો. અમે અહીં હવે તમારા રખાતામાં ગરી ગયા છીએ. એટલે સમજો છો ને કસરિયું? સાહેબ, હું 5 મિનિટ ભાષણ કરું, તમને એક શબ્દની ખબર ના પડે. બોલો, એક શબ્દની આપને ખબર ના પડે કોડવર્કમાં.
ના ના, અમારે તમને સમજાવવું છે. આજે ગુજરાત માલધારી યુવા સંગઠન ના મિત્રોએ ગુજરાતના જુદા જુદા રાજ્યોમાંથી સંગઠન ઊભું કરીને દિલીપ, અમિત અને ભાઈ મેહુલ અને એમની ટીમે અગાઉ સાહેબજી આપને જણાવવાનું કે 2200 ઇકો અને જીપ અમે આપી હતી. આ જ બધી કંપનીઓ હતી અને સાહેબ એના 100% હપ્તા ભરી ગયા છે. આજે બીજો તબક્કો આવ્યો ત્યારે અમે અત્યારે 50 JCB આપીએ છીએ, પછી 12 ટ્રકનું ટ્રક આપીશું, પછી ઇકો અને જીપ આપીશું. આજે આ પ્રોગ્રામ અમે અમારા બેચર દાદા ભરવાડ, જે અમારા સમાજના ભામાશા ગણાતા, એમના નામે કરીએ છીએ સાહેબ. આજે એમને સમર્થન આપીએ છીએ આજે અમે આ JCB આપીને. ભાઈઓ, વધારે નહીં કહેતા, અત્યારે સંગઠન, શિક્ષણ, ભણતર, કુરિવાજો, વ્યસન, આ બધાથી દૂર રહેજો. હવે આપણી ગાડી પાટે ચડી ગઈ છે. અમે 12થી 13 હોસ્ટેલો અત્યારે સ્વખર્ચે, કોઈ સરકારનો ક્યાંય અમને ખર્ચો નથી મળ્યો એવી જગ્યાએ અમે હોસ્ટેલો બનાવી અને હજારો છોકરાઓને અમે ભણાવીએ છીએ, ટ્રેનિંગ અપાવીએ છીએ અને ઘણી બધી સંખ્યાઓમાં અમારા દીકરા દીકરીઓ નોકરી લાગી છે. અમે તમારો ખૂબ ખૂબ આભાર સમજીને આજે ગાંધીનગર ટાઉન હોલ ખાતે અમે અમારા સમાજને ઉજળો કરવા માટે અહીંયા પ્રોગ્રામ કરીને અમારા મહેમાન થયા મુખ્યમંત્રી સાહેબ, તો અમે તમારા ખૂબ ખૂબ ઋણી છે. ભારત માતા કી જય.